વંથલીના ઉમાધામ ખાતે 17મા પાટોત્સવની ભવ્ય ઉજવણી. 21 કુંડી યજ્ઞ, સર્વયોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પની સાથે સમાજ શ્રેષ્ઠીઓ અને દાતાઓનું સન્માન. લાખો કડવા પાટીદારોના આસ્થા સમાન વંથલીના ઓઝત નદીના કિનારે ઉમાધામ ઉમિયા માતાજી મંદિરે 17મા પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે 21 કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમાધામ આરોગ્ય સમિતિના ડોક્ટર દીપક ભાલાણીના માર્ગદર્શન અને તેમની ટીમ દ્વારા સર્વરોગ નિદાન, બ્લડ ડોનેશન, ડાયાબિટીસ, હિમોગ્લોબિન ચેકઅપનો મોટી સંખ્યામાં લોકો લાભ લીધો હતો. વ્યસન મુક્તિ પ્રદર્શન અંતર્ગત યોજાયેલ કેન્સર સેન્સિંગ મશીન વેલસ્કોપથી ફ્રી નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ મોટી સંખ્યામાં તપાસ કરાવી. આ તકે યોજાયેલ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. મંદિરના પ્રમુખ નિલેશ ધુલેશિયાએ સંસ્થા દ્વારા ચાલતા સમાજના કાર્યો અને સેવાકીય પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી. હાલ ટૂંક સમયમાં નિર્માણ પામનાર ભવ્ય ઉમા અતિથિ ભવન વિશે માહિતી આપી હતી. આ તકે તેમણે અન્ય સમાજમાં ચાલતા સમૂહ લગ્નનું ઉદાહરણ આપી સમાજને અપીલ કરી હતી. સમૂહ લગ્ન અંગે મનોમંથન કરવા જણાવ્યું હતું. સમાજનો પ્રતિભાવ હકારાત્મક હશે તો આગામી સમયમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. આ તકે યોજાયેલા સામાજિક સંમેલનમાં સમાજ શ્રેષ્ઠી અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. રાત્રિના કાઠિયાવાડી રંગત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. રહીમકાર વત lokarpan.